નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણીય કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 285 અને 286ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ હવે વિગતો. કલમ નંબર 285, સંઘની મિલકતને રાજ્યના કરમાંથી મુક્તિ. મિત્રો, એક અગત્યની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે કે કેન્દ્ર સરકારની મિલકતો જો રાજ્યમાં આવી હોય તો તેવી મિલકતોને રાજ્યના વેરામાંથી મુક્તિ આપવામાં આવે છે. સંસદ કાયદાથી અન્ય જોગવાઈ કરે તે સિવાય રાજ્ય અથવા રાજ્યની અંદરના કોઈ સત્તાધિકારીએ નાખેલા તમામ કરમાંથી સંઘની મિલકત મુક્ત રહેશે. એટલે કે રાજ્યમાં જે કરવેરા નાખવામાં આવ્યા હોય પણ એ રાજ્યમાં કેન્દ્ર સરકારની જે મિલકત હોય એના ઉપર એ વેરો કે કરવેરો લાગશે નહીં. કોઈ રાજ્યમાં આ બંધારણના આરંભની તરત પહેલાં સંઘની મિલકત કોઈ કરને પાત્ર હોય કે ગણાતી હોય તે રાજ્યમાં લેવાનું ચાલુ રહે ત્યાં સુધી તેના ઉપર તે કર લેતા તે રાજ્યની અંદરના કોઈ સત્તાધિકારીને સંસદ કાયદાથી અન્યથા જોગવાઈ ન કરે ત્યાં સુધી ખંડ 1માં કોઈપણ મજકૂરથી બાદ આવશે નહીં. મિત્રો, આ જે પેટા કલમની જોગવાઈ છે એ અત્યારે અપ્રસ્તુત છે, કારણ કે આ જોગવાઈ બંધારણની શરૂઆતના સમયને લગતી છે, એટલે એની વિગતો અત્યારે અપ્રસ્તુત છે. કેન્દ્રની તમામ મિલકતો રાજ્યના તેમજ રાજ્યની સ્થાનિક સત્તાઓના વેરાથી મુક્ત રહેશે. રાઈટ, એટલે આ વસ્તુ છે તમારે ધ્યાનમાં રાખવાની છે. જોકે સંસદને આ જોગવાઈઓમાંથી મુક્તિ આપીને રાજ્યોને વેરો લેવાની છૂટ આપવાની સત્તા છે, પણ સંસદ એવી જોગવાઈ કરી શકે જો એમને રાજ્યોને વેરો લેવો હોય તો, પણ એ સંસદ દ્વારા એની છૂટ આપવામાં આવે છે. કલમ નંબર 286, માલનું વેચાણ અથવા ખરીદી ઉપર કર નાખવા અંગેના નિયંત્રણો. માલનું વેચાણ અથવા એની ખરીદી કોઈ રાજ્યની બહાર થાય, એટલે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં એની ખરીદી કે વેચાણ થાય, ભારતના રાજ્ય ક્ષેત્રની અંદર તેની આયાત કે તેની બહાર તેની નિકાસ દરમિયાન થાય ત્યારે વેચાણ કે ખરીદી ઉપર તે રાજ્યના કોઈપણ કાયદાથી કર નાખી શકાશે નહીં અથવા નાખવાનું અધિકૃત કરી શકાશે નહીં. જોગવાઈ એવી કરવામાં આવી છે કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં ખરીદ વેચાણ થાય અથવા તો આયાત અથવા નિકાસ થાય તો તેના ઉપર રાજ્ય કોઈ પણ કાયદાથી કર નાખી શકશે નહીં. ખંડ 1માં જણાવેલી રીતે માલનું વેચાણ કે ખરીદી ક્યારે થઈ ગણાય તે નક્કી કરવાના સિદ્ધાંતો કાયદાથી સંસદ નક્કી કર્યા છે. એટલે કે માલનું વેચાણ કે ખરીદી ક્યારે થઈ એ અંગે નક્કી કરવાની જે બાબતો છે એ સંસદ કાયદાથી ઠરાવી શકશે. રાજ્યનો કોઈ કાયદો જેટલે અંશે તે કાયદો આંતરરાજ્ય વેપાર અથવા વાણિજ્યમાં જે માલ ખાસ અગત્યનો હોવાનું કાયદાથી સંસદે જાહેર કર્યું હોય તેના વેચાણ અથવા ખરીદી ઉપર કર અથવા માલના વેચાણ અથવા ખરીદી ઉપર અનુચ્છેદ 366ના ખંડ 29 એના પેટાખંડની બી, પેટાખંડ સી અથવા પેટાખંડ ડીમાં ઉલ્લેખેલા પ્રકારનો કર હોય તેવો કર નાખતો કે નાખવાનું અધિકૃત કરતો હોય તેટલે અંશે સંસદ કાયદાથી કર નાખવાની પદ્ધતિ, તેના દર અને અન્ય આનુષંગિક બાબતો સંબંધમાં નિર્દેશ કરે તેવી મર્યાદાઓ અને શરતોને આધીન રહેશે. પણ કોઈ વિશિષ્ટ માલના સંદર્ભમાં આ પ્રકારની ખરીદી કે વેચાણ હોય તો એમાં સંસદ એ મર્યાદાઓ અને શરતોને આધીન રહીને એમાં છૂટછાટ આપી શકે છે. નિકાસ દરમિયાન થતા વેચાણ અને આયાત દરમિયાન થતી ખરીદી ઉપર રાજ્ય કરવેરા ન લાદી શકે. નિકાસ અને આયાત ઉપર. આંતરરાજ્ય ખરીદી કે વેચાણ પર કર લાદવાની સત્તા સંસદને આપવામાં આવે છે, રાજ્યને નહીં. આંતરરાજ્ય વેપાર દરમિયાન ખાસ મહત્વના જાહેર કરેલ માલ સામાન પરના ખરીદ વેચાણ પર કરવેરાનું નિયંત્રણ કરવાની સત્તા એ સંસદને છે. કોઈ ખાસ માલ સામાન હોય તો એના ખરીદ વેચાણ ઉપર આંતરરાજ્ય વેપારમાં, એટલે કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં વેપાર દરમિયાન કોઈ વિશિષ્ટ માલ સામાન હોય તો તેના ખરીદવેરા ઉપર કરવેરા નાખવાનું નિયંત્રણ કરવાની સત્તા એ સંસદને છે. બંધારણ માટે અમારા બે ખૂબ મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય, તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા નથી, તેમાં જોડાઈ જવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનો ભૂલતા નહીં.